નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું. જમ્મુ કાશ્મીરમાં યાત્રિકો ફસાઈ જવાનો મામલો છે, જ્યારે ટ્રાવેલ્સ માલિક અર્પિત મોદીનું નિવેદન સામે આવ્યું છે. બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે ગાંધીનગરથી ત્રીસ પેસેન્જર અને વીસ પેસેન્જર પાલનપુરને લઈને ગાડી રવાના થઈ હતી. પ્રવાસીઓને લઈને અહીંયાથી જેસલમેર, ત્યાંથી બિકાનેર, અમૃતસર થઈ અને જમ્મુ થઈને શ્રીનગર ગયેલા. શ્રીનગર ત્રણ દિવસ રોકાણ કરી તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે શ્રીનગરથી ગાડી રવાના થયેલી હતી. રામબાણ વિસ્તારમાં રાત્રે ત્રણ વાગે આસપાસ ગાડી પહોંચી અને એ દરમિયાન ત્યાં ભારે વરસાદ અને વાવાઝોડું ચાલી ચાલુ થઈ ગયું હતું. ત્યાં પહાડી વિસ્તાર, પર્વત વિસ્તારો, તો ત્યાં ગાડી ક્યાંક ઊભી રહી શકે એવી પરિસ્થિતિ ન હતી. પછી અચાનક વાદળ ફાટવાથી ત્યાં ભારે પૂર આવી ગયું અને રસ્તા, રોડ બધા ધોવાઈ ગયા. રોડ બંધ થઈ જતા ગાડીને રસ્તામાં રોકવી પડી, પણ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં આગળ પીવાનું પાણી કે કોઈ સુવિધા ન હતી. ત્યારે તંત્રને જાણ કરી અને સરકાર દ્વારા યોગ્ય પગલાં લીધા. ત્યાંની સરકારને સંકલન કરીને ત્યાંના કલેક્ટર સાથે વાત કરી અને ત્યાં આગળ મદદ કરી છે. ફસાયેલા પેસેન્જરને બધા ત્યાં સુરક્ષિત છે. ત્યાં આર્મી કેમ્પમાં લઈ ગયા છે. પુલ અને નાળા પૂરમાં વહી ગયા છે, એટલે ત્યાં આગળથી ગાડી પરત આવી શકે તેવી પરિસ્થિતિ ન હતી. પેસેન્જરને કોઈ નુકસાન નથી, ખાલી પીવાનું પાણી અને જમવાની તકલીફ હતી, જે સરકાર દ્વારા ત્યાં આગળ પ્રયત્ન કરી અને વ્યવસ્થિત સુવિધા આપી છે. અત્યારે બધા આર્મી કેમ્પમાં છે અને નજીકના સલામત સ્થળે લઈ ગયા છે.
હતા અને અત્યારે શું?
તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે ગાંધીનગરથી ત્રીસ પેસેન્જર અને વીસ પેસેન્જર પાલનપુરના લઈને ગાડી અહીંયાથી રવાના થઈ હતી. પ્રવાસી હતા બધા, જેમને લઈને અહીંયાથી જેસલમેર, ત્યાંથી બિકાનેર, અમૃતસર થઈ અને જમ્મુ થઈને શ્રીનગર ગયેલા. શ્રીનગર ત્રણ દિવસ રોકાણા. તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે રાત્રે નવ દસ વાગ્યાના આસપાસ ત્યાંથી શ્રીનગરથી ગાડી રવાના થયેલી હતી, જે રામબાન વિસ્તારમાં રાત્રે ત્રણ વાગ્યા આસપાસ ગાડી પહોંચી અને એ દરમિયાન ત્યાં ભારે વરસાદ અને વાવાઝોડું ચાલુ થઈ ગયેલ. ત્યાં પહાડી વિસ્તાર, પર્વત વિસ્તાર હતો, ત્યાં ગાડી ક્યાંય ઊભી રહી શકે એવી પરિસ્થિતિ ન હતી અને પછી અચાનક વાદળ ફાટવાથી ત્યાં ભારે પૂર આવી ગયું અને રસ્તા, રોડ બધા ધોવરાઈ ગયા ને મિલકતની માલ જાનહાની વધારે ત્યાં આગળ થયેલી. અને આપણી ગાડી ત્યાં આગળ સેફ સાઈડ છે, પણ જંગલ વિસ્તાર છે, ત્યાં આગળ પીવાનું પાણી કે કોઈ સુવિધા ન હતી, એટલે તંત્રને આપણે જાણ કરી અને સરકાર દ્વારા યોગ્ય પગલાં લીધા. ત્યાંની સરકારને સંકલન કરીને ત્યાંના કલેક્ટર સાથે વાત કરી અને ત્યાં આગળ મદદ કરેલ છે.
ફસાયેલા પેસેન્જરોને બધા ત્યાં આગળ વ્યવસ્થિત સેફ સાઈડ છે, ત્યાં આર્મી કેમ્પમાં લઈ ગયેલ છે બધાને અને ત્યાંથી વ્યવસ્થા કરી અને પરત મોકલવાની ત્યાં આગળ તજવીજ હાથ ધરેલ છે અને બધા પેસેન્જરો સુરક્ષિત છે. પણ રસ્તા બંધ થઈ જવાના કારણે ત્યાં આગળ ફસાઈ ગયેલા છે કે જે ત્યાં આગળ પુલ અને નાળાને બધું પૂરમાં વહી ગયેલ છે, એટલે ત્યાં આગળથી ગાડી પરત આવી શકે એવી પરિસ્થિતિ ન હતી. બાકી ગાડીને કોઈ જાતનું નુકસાન નથી કે પેસેન્જરને કોઈ નુકસાન નથી. ખાલી પીવાનું પાણી અને જમવાની તકલીફ હતી, જે સરકાર દ્વારા ત્યાં આગળ પ્રયત્ન કરી અને વ્યવસ્થિત સુવિધા આપેલ છે. અત્યારે બધા આર્મી કેમ્પમાં છે અને નજીકના સલામત સ્થળે લઈ ગયેલ છે અને ગાડી પણ ત્યાં ફસાયેલી હતી, જ્યાં આગળ ટ્રાફિક થઈ ગયેલું હતું ત્યાંથી ગાડી વ્યવસ્થિત સલામત જગ્યાએ લઈ ગયેલ છે. અને ગુજરાત સરકારનો તથા જમ્મુ કાશ્મીર સરકારનો ખૂબ ખૂબ આભાર છે કે અમને મદદ કરી અને ગુજરાતીઓ ફસાયેલા જે ફસાયેલા હતા ત્યાંથી સુરક્ષિત બહાર નીકાળેલ છે.